નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
અમીરગઢમાં હોમિયોપેથિક ડિગ્રી ઉપર એલોપેથિક દવા આપતો તબીબ ઝબ્બે, એસઓજીની ટીમે રણછોડ પટેલની અટકાયત કરી. અમીરગઢમાં હોમિયોપેથિક ડિગ્રી ઉપર એલોપેથિક દવાઓ આપી પ્રજાના આરોગ્ય સાથે ચેડા કરતા તબીબને એસઓજીની ટીમે ઝડપી રૂપિયા 14,292ની દવાનો જથ્થો કબજે લીધો હતો. અમીરગઢમાં બોગસ તબીબ પ્રેક્ટિસ કરતો હોવાની જાણ થતાં એસઓજી પીઆઈએમ જે ચૌધરીએ ટીમ સાથે તપાસ કરી હતી, જે આરઆર વિદ્યાલયની પાસે ક્લિનિક ચલાવતો રણછોડભાઈ લાલજીભાઈ પટેલની તપાસ કરતા તેણે Council of Homeopathic System of Medicine ગુજરાતનું ડીએચએમએસનું સર્ટી રજૂ કર્યું હતું. જ્યારે આ તબીબ એલોપેથિક દવાઓ રાખી લોકોની સારવાર કરતો હોવાનું સામે આવ્યું હતું. જ્યાં અમીરગઢ આરોગ્ય વિભાગની ટીમ સાથે રાખી ક્લિનિકમાં તપાસ કરતા રૂપિયા 14,292ની એલોપેથિક દવાઓનો જથ્થો મળી આવ્યો હતો, જે કબજે લેવાયો હતો. આ અંગે ડાભેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ધીરજકુમાર નવજીભાઈ ડોડિયારે અમીરગઢ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે રણછોડ પટેલની અટકાયત કરી તેની સામે ગુનો નોંધ્યો હતો.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.